અરવલ્લી જિલ્લાના ધનસુરા તાલુકાના શિકા ગામના વ્યક્તિએ ખેતીના ક્ષેત્રમાં નવીનતાનું ઉદાહરણ પૂરું પાડ્યું છે. એક ખેડૂત પુત્ર તરીકેની તેમની મૂળ ઓળખને તેમણે આધુનિક ખેતીની પદ્ધતિઓ અને વૈજ્ઞાનિક અભિગમ સાથે જોડી 35 જાતની કેરીના પ્લાન્ટ ઉગાડીને ખેતીના ક્ષેત્રમાં એક અનોખું સ્થાન હાંસલ કર્યું છે, જેમાં ગુજરાતની આગવી ઓળખ ધરાવતી સોનપરી અને આણંદ રસરાજ જેવી કેરીઓનો પણ સમાવેશ થાય છે. આ ઉપરાંત વિશ્વની સૌથી મોટી કેરી નૂરજહાં અને સૌથી મોંઘી જેપનીઝ માયાઝાકી મેંગો પણ તેમના ખેતરમાં ખીલી રહી છે.
પ્રયોગશાળાની જેમ આશરે 1.5 વીઘામાં 420 જેટલા આંબાના ઝાડ ઉછેર્યા છે, જેમાં 370 જેટલા આપણી ગુજરાતની શાન કેસર છે. તદુપરાંત બીજી બધી જે વેરાયટીઓ છે એ 34 પ્રકારની જુદી જુદી જાતની કેરીઓનો આપણે ઉછેર કર્યો છે. આ વેરાયટીઓમાં કેસર ઉપરાંત ગુજરાતની બે બહુ અગત્યની અને ખૂબ ભવિષ્યનું માર્કેટ લેનારી બે જાતો છે. એક છે સોનપરી, એક છે આણંદ રસરાજ. એના પ્લાન્ટેશન પણ આપણી પાસે છે. સૌથી મોંઘી કેરી જાપાનીઝ મિયાઝાકી મેંગો, જે 2.25 લાખ રૂપિયે ડઝનમાં ભૂતકાળમાં વેચાયેલી છે. તદુપરાંત સૌથી મોટી નૂરજહાં, જે 2.5 કિલોની આસપાસની થાય તો એવી પણ એક આપણી પાસે વેરાયટી છે.